વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે લાઈવ પ્રીમિયર વિડીયો જોતા હો તો ચેટના માધ્યમથી અને જો પાછળથી વિડીયો જોતા હો તો કોમેન્ટ સેક્શનના માધ્યમથી પ્રશ્નોના જવાબો સાથે સાથે આપી શકો છો. આજના વિડીયોનો પ્રથમ પ્રશ્ન જોઈએ તો કમળની વેલ માટે નીચેનામાંથી કયો શબ્દ સાચો નથી? તો એવો કયો શબ્દ? તો જવાબ આવશે ઓપ્શન ડી, તરંગીણી. નેક્સ્ટ, ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય તે આવેલું છે અમદાવાદ ખાતે. નેક્સ્ટ, પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના પટમાં ઊંટની લે વેચ માટેનો મેળો ક્યારે ભરાય છે? તો ક્યારે ભરાય છે તે? તે ભરાય છે કાર્તિકી પૂર્ણિમાના દિવસે. નેક્સ્ટ, શાંતિ નિકેતન વિશ્વવિદ્યાલયમાં કયા વર્ષથી વૃક્ષારોપણની શરૂઆત થઈ હતી? તો કયા વર્ષથી? તો જવાબ આવશે ઓપ્શન બી, 1928થી. નેક્સ્ટ, પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો કોની હોય છે? પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો તો કોની હોય છે? તો the giant સ્ક્વિડની. નેક્સ્ટ, આર્દ્ર પર્ણપાતી વન મોટેભાગે ગુજરાતના કયા જિલ્લાઓમાં ફેલાયેલું છે? તો કયા જિલ્લાઓમાં? તો જવાબ આવશે ડાંગ અને વલસાડ. નેક્સ્ટ, કઈ યોજના અંતર્ગત વનોની નજીક રહેતા લોકોને ગૌણ વન્ય પેદાશોની માલિકીનો અધિકાર પ્રાપ્ત થયો છે? તો જવાબ આવશે સંયુક્ત વન વ્યવસ્થાપન. નેક્સ્ટ, સલીમ અલીને કયા વર્ષમાં પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો હતો? તો કયા વર્ષમાં? તો જવાબ આવશે ઓપ્શન બી, 1976માં. નેક્સ્ટ, 5204માં એક એવી સંખ્યા ઉમેરો કે જેને ઉમેર્યા પછી કુલ સંખ્યાને 180 વડે ભાગી શકાય. તો એવી કઈ સંખ્યા ઉમેરવાથી આ ચાર ઓપ્શનમાંથી? તો જવાબ આવશે ઓપ્શન સી, 16. નેક્સ્ટ, સલીમ અલી પક્ષી વિહાર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો કયા રાજ્યમાં? તો જવાબ આવશે ઓપ્શન એ, ગોવા. આગળનો પ્રશ્ન જોઈએ, બાયોડાયવર્સિટી હોટસ્પોટ તરીકે ક્વોલિફાય કરવા માટે પ્રદેશને કયું અથવા તો કયા માપદંડ મળવા આવશ્યક છે? તો ઓછામાં ઓછા 0.5% અથવા તો 1500 જાતિની વેસ્ક્યુલર પ્રજાતિઓ હોવી જોઈએ. તેની ઓછામાં ઓછી 70% પ્રાથમિક વનસ્પતિઓ ગુમાવેલી હોવી જોઈએ. એ અને બી બંને કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં? તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. Next, Project Olive Ridley Turtles Odisha સરકાર દ્વારા ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? તો કયા વર્ષમાં? તો જવાબ આવશે ઓપ્શન સી, 1975માં. નેક્સ્ટ, એએનસીએફનું પૂરું નામ જણાવો. તો એએનસીએફનું ફૂલ ફોર્મ શું બનશે?
તો શું થશે તે? તો જવાબ આવશે option A, Asian Nature Conservation Foundation. Next, વિશ્વ વાંસ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? વિશ્વ વાંસ દિવસ તરીકે તો એ ઉજવાય છે 18 સપ્ટેમ્બર. નેક્સ્ટ, રૂપિયા 10,000ની રકમ ચક્રવૃદ્ધિ વ્યાજના કયા દરથી 2 વર્ષમાં રૂપિયા 11,025 થશે? તો કેટલા ટકાના દરથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, 5 ટકાના દરથી. નેક્સ્ટ, એનબીએજીઆરનું પૂરું નામ જણાવો. તો એનબીએજીઆરનું ફૂલ ફોર્મ શું થશે? તો એ થશે National Bureau of Animal Genetic Resource, option D. Next, દુનિયામાં સૌથી નાના વાનરનું નામ કયું છે? દુનિયાના સૌથી નાના વાનરનું નામ તો એ છે પિગ્મી માર્મોસેટ. નેક્સ્ટ, સ્ટોક એ કોના સમૂહને કહેવામાં આવે છે? તો કોના સમૂહને સ્ટોક કહેવાય? તો જેલીફિશના સમૂહને. નેક્સ્ટ, પંચમઢી બાયોસ્ફિયર રિઝર્વ ક્ષેત્ર એ કયા રાજ્યમાં આવેલું છે? તો કયા રાજ્યમાં? તો મધ્યપ્રદેશમાં. નેક્સ્ટ, નીચે દર્શાવેલ રોગો પૈકી એવો કયો રોગ છે કે જે બેક્ટેરિયાથી પેદા થાય છે? તો એવો કયો રોગ? તો જવાબ આવશે ઓપ્શન એ, પ્લેગ. નેક્સ્ટ, પૃથ્વી દર વર્ષે તેની કુલ જંતુ સંખ્યાના 2% ગુમાવી રહી છે, તેને શું કહેવાય? તો તેને શું કહેવાય? તો તેને કહેવાય ઇન્સેક્ટ એપોકેલિપ્સ. નેક્સ્ટ, મેઘધનુષ્યની રચનામાં પ્રકાશની કઈ ઘટના ભાગ ભજવતી નથી? તો કઈ ઘટના? તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ ભાગ ભજવે છે: વક્રીભવન, પરાવર્તન, વિભાજન. નેક્સ્ટ, વિલો ટ્રીમાંથી એસ્પિરિનનો સૌથી પહેલો ઉપયોગ કરનાર કોણ હતા? તો કોણ હતા તેઓ? તો જવાબ આવશે હિપોક્રેટસ. નેક્સ્ટ, વિશ્વંભર સમાસ એ નીચેનામાંથી શાનું ઉદાહરણ છે? તો શાનું? તો જવાબ આવશે ઓપ્શન બી, અલુપ્ત તત્પુરુષનું. નેક્સ્ટ, કયા વૃક્ષનું થડ એ પિરામિડ આકારનું અને અંદરથી પોલું હોય છે? તો એવું કયું વૃક્ષ? તો જવાબ આવશે ઓપ્શન બી, રૂખડાનું વૃક્ષ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર પ્રથમ વખત જ આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો કે જેથી દરેક નવા વિડીયોની અપડેટ્સ સૌથી પહેલાં મેળવી શકો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.